ભેળ એકદમ ક્રિસ્પી અને બહુ ફાઇન છે. એક સરસ મજાનો આમ ટેસ્ટ આવે છે, ખાટો મીઠો, બહુ મજા આવે છે, બહુ ફાઇન છે. જરૂરથી ટેસ્ટ કરવા આવજો.
આ પ્યોર અમૂલનું ચીઝ છે, મંચુરિયન છે. હોમ ભાઈ.
ચાલુ ક્યાંથી થાય આપણે chinese bhel?
ચાલુ થાય છે 30 રૂપિયાથી ચાલુ થાય છે. મારી પાસે રેગ્યુલર chinese bhel આવે છે.
Mumbai style Chinese bhel ખાવા માટે આ એક નવી પ્લેસ લઈ આવ્યો છું તમારા માટે, રેસકોર્સમાં બાલભવન પાસે. તમે જોઈ શકો છો, જે આપણે રેસકોર્સ પાસે બાલભવનનો જે ગેટ છે ને, એનાથી તમે સહેજ આગળની બાજુ આવશો, તમે રોડ ઉપરથી પણ આ સાઈડ જે બીજો ગેટ છે સાઈડમાં જે આવે ત્યાંથી પણ આવી શકો છો. એટલે આ ભાઈ અહીંયા ઊભા રહે છે. મુંબઈ chinese bhel એવું નાનકડું એવું સેટઅપ છે. ફક્ત 30 રૂપિયામાં અહીંયા તમને chinese bhel મળી જશે અને એ સિવાય બીજી વેરાયટી પણ અવેલેબલ છે. તો એમાં કેટલી વેરાયટી છે, શું પ્રાઇસ છે, એ બધું આપણે આ વિડીયોમાં જોશું.
મારા મુંબઈના અહીંયા કેટલા 25 ઘરે.
Let's roll. કઈ બનાવવા?
રેગ્યુલર ભેળ છે આ 30 રૂપિયા વાળી.
કરતો ને હા, અહીંયા હમણાં નવું નવું છે એટલે તો ગોઠવીનું આવ્યું. હા, તો ક્યાંની આઈટમ, ક્યાંની છે મોટભાઈ?
આ આઈટમ મુંબઈની છે ભાઈ.
આમાં સુરતમાં બહુ મળે.
મુંબઈ છે, સુરત છે, અમદાવાદ છે, આપણે રાજકોટમાં પણ હવે ચાલુ થઈ ગયું છે. અમારા સિક્રેટ મસાલો છે, સ્પાઈસી ચટણી છે સિક્રેટ.
નાખો લીંબુ. હા, એ અહીંયા કઈ કેવી આગળ દૂર ભૂંગળા કઈ કેવી પ્રગતિ બિલ્ડિંગ હું જોતો ને, મેં આજે જ જોઈ હતી. લીંબુ એકમાં નાખી દેજો અને ઉપરથી થોડીક તીખી ચટણી નાખી દેજો.
તીખું છે એમાં લીંબુ વધારે છે.
હા, લીંબુ વધારે એમાં જ તીખું. ઉપરથી નાખો.
હાલો, થઈ ગયું. રેડી.
પાર્સલ કરી દો.
કઈ બનાવો છો આ?
મંચુરિયન વાળી ભાઈ બને છે હવે.
અચ્છા, શું છે આની પ્રાઇસ?
આની 40 રૂપિયા પ્રાઇસ છે.
ટોટલ કેટલી ટાઈપ્સની આવે આપ?
મારી પાસે 8 વેરાયટી છે, 8 આઈટમ છે અને બધી કસ્ટમરે સજેસ્ટ કરેલી છે તે જ બધી એડ કરેલી છે અને હજી ભવિષ્યમાં એડ પણ થતી જશે.
ઓકે, આ બીટ.
બીટ.
ઓકે,
આ મારા હોમમેડ છે, મંચુરિયન છે હોમમેડ.
અચ્છા. ચાલુ ક્યાંથી થાય આપણે chinese bhel?
ચાલુ થાય છે 30 રૂપિયાથી ચાલુ થાય છે. મારી પાસે રેગ્યુલર chinese bhel આવે છે ને તે.
હમ હમ અને બીજી આ કેટલા?
આ મંચુરિયન વાળી છે એ 40 છે, સિંગદાણા છે એ 40 વાળી છે, માયોનીઝ વાળી છે 50 રૂપિયા છે, ચીઝ વાળી છે એના 60 રૂપિયા છે, મેક્સિકન છે, તંદૂરી છે એ બેના 70 રૂપિયા છે.
તો તમારું લોકેશન એક એક્ઝેક્ટ જણાવી દો ને, કઈ જગ્યાએ આવે
મારું લોકેશન બાલભવનનો મેઇન ગેટ છે ત્યાં છે, એની બાજુમાં સેકન્ડ ગેટ આવે છે ત્યાં હું ઊભો રહું છું.
અને શું ટાઈમિંગ હોય અહીંયા?
મારો 4:30થી 10નો ટાઈમિંગ છે, પણ 8:30 પછી કોલ કરીને આવું.
ઓકે, કોન્ટેક્ટ નંબર તમારો બોલી દો.
7984274297. તમારે સર પાર્સલ છે?
હા, મારું. હજી એક આપી દેજો.
ભેળ મેં પહેલી વાર ટ્રાય કરી, મસ્ત છે ને, એકદમ નેચરલ છે. તો તમે બી ટ્રાય કરી શકો છો અહીંયા આવી.
Thank you.
હવે આપણે કઈ બનાવો છો ભાઈ?
ચીઝવાળી કરું છું, જે મારી અહીંની ફેવરિટ છે. બધા ગ્રાહકની ડિમાન્ડ વધારે હોય છે ચીઝવાળી.
આપણે વસ્તુ એક બોલતો જાવ ને, કઈ કઈ છે. આ તમે પહેલાં કોબીજ નાખ્યું.
આ કોબીજ નાખ્યું છે.
ઓકે,
હવે આ છે કાંદા છે અને લસણ છે લીલું.
વાહ.
આ છે બીટ.
બીટ આપણે બધા એમાં આવે જ, કઈ પણ લ્યો.
બધામાં કોઈ પણ તમે રેગ્યુલર લ્યો, ચીઝવાળી લ્યો, માયોનીઝ વાળી, કોઈ પણ તમે લ્યો, બધામાં બીટની બધું તો આવશે. આ મારી ચટણી છે શેજવાન, હોમમેડ છે.
અચ્છા, હોમમેડ.
આ કેચઅપ છે, આ મસાલો છે, આ લીંબુ છે,
ઓકે.
આના કોથમરી, અને આ પ્યોર અમૂલનું ચીઝ છે.
અચ્છા, અમૂલ ચીઝમાં જ એમ ને? થઈ ગઈ તૈયાર ચીઝ વાળી.
ભેળ એકદમ ક્રિસ્પી અને બહુ ફાઇન છે. એક સરસ મજાનો આમ ટેસ્ટ આવે છે, ખાટો મીઠો, બહુ મજા આવે છે, બહુ ફાઇન છે. જરૂરથી ટેસ્ટ કરવા આવજો.
કઈ બને છે આ?
માયોનીઝ વાળી,
ઓકે.
માયોનીઝ વાળી ભેળ બને છે ભાઈ.
આ અત્યારે માયોનીઝ વાળી chinese bhel બને છે અત્યારે.
આ તમે મેનુ જોઈ શકો છો, આટલી ટાઈપની અહીંયા અવેલેબલ છે. રેગ્યુલર જે છે એ 30 રૂપીસ, એ પછી તમારે સિંગદાણાવાળી ખાવી હોય, મંચુરિયનવાળી ખાવી હોય એમાં 40 રૂપીસ, માયોનીઝ અને 50, ચીઝવાળી 60, ઓનલી મંચુરિયન એના 60 છે. અને એ સિવાય 70માં તમને બે મળશે, તંદૂરી ભેળ અને 1000 ભેળ. તો આ ટ્રાય કરવા માટે આવજો, Mumbai Chinese bhel. Contact number તમને આમાં દેખાય છે, એમાં તમે ફોન કરીને પણ પૂછી શકો છો ટાઈમિંગને, બીજી કાંઈ બી ઇન્ફોર્મેશન જોતી હોય. લોકેશન હજી એકવાર તમને બતાવી દઉં, આ બાલભવન વાળો જે રોડ છે ને ત્યાં જ છે. તમે સહેજ આગળ આવશો એટલે અહીંયા ભાઈનું સેટઅપ છે.